Banaskantha જિલ્લાના સરહદી વિસ્તાર વાવ તાલુકાના ધરાધર ગામમાં આજે વહેલી સવારે એક ગોઝારી ઘટના બની હતી, જેમાં બોર ચાલુ કરવા જતાં પુત્રને કરંટ લાગ્યો હતો. જેથી પુત્રને કરંટ લાગતો જોઈ માતા પિતા પણ તેના પુત્રને બચાવવા માટે ગયા હતા, જ્યાં વીજ કરંટ લાગતા ત્રણેય માતા પિતા અને પુત્રનું મોત નીપજ્યું હતું. આ ઘટનાને લઈ અત્યારે સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાયો છે. બનાસકાંઠા જિલ્લામાં અનેક જગ્યાએ વીજ કરંટના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર વાવ તાલુકાના ધરાધર ગામે વીજ કરંટથી ગોઝારી ઘટના સામે આવી છે, જેમાં ખેતરમાં બનાવેલ બોર ચાલુ કરવા જતાં પિતા, પુત્ર અને માતાને કરંટ લાગતા ત્રણેયના મોત નીપજ્યા હતા. આ સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો ધરાધર ગામે રહેતા પથુભાઈ ચૌહાણ રાબેતા મુજબ પોતાના ખેતરમાં વહેલી સવારે બોર ચાલુ કરવા ગયા હતા, જે દરમિયાન બોરમાં વીજ કરંટ લાગતા પથુભાઈ બૂમે બૂમ કરવા લાગ્યા હતા. જે દરમિયાન તેમના પિતા જેઠાભાઈ ચૌહાણ અને તેમની માતા રખુબેન ચૌહાણ તેમને બચાવવા માટે બોર પર પહોંચ્યા હતા. જે દરમિયાન તેમના દીકરાને બચાવવા જતાં માતા પિતા બંનેને કરંટ લાગ્યો હતો, જેથી ત્રણેય માતા પિતા અને પુત્ર વીજ કરંટથી ત્યાં ઢળી પડ્યા હતા. આ સમગ્ર ઘટનાને લઈ આજુબાજુના લોકો જોઈ જતા તાત્કાલિક આ ત્રણેય લોકોને બચાવવા માટે બોર પાસે પહોંચ્યા હતા અને સારવાર માટે થરાદ રેફરલ હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબે આ ત્રણેય માતા પિતા અને પુત્રને મૃત જાહેર કર્યા હતા. આ સમગ્ર ઘટનાને લઈ અત્યારે ધરાધર ગામમાં માતમ છવાયો છે. એક જ પરિવારમાંથી ત્રણેયના મોતને લઈ આખું ગામ અને પરિવાર શોકમય બન્યું છે. અત્યારે તો પોલીસે અકસ્માતને મોતને ગુનો નોંધી ત્રણેયના મૃતદેહને પીએમ અર્થે થરાદ રેફરલ હોસ્પિટલ ખસેડ્યા છે.
આજરોજ સવારના આઠ વાગે વાવ તાલુકાના ધરાધરા ગામે અ, આ કામે મરણ જનાર પથુભાઈ જેઠાભાઈ મકવાણા, ઉંમર વર્ષ આશરે પચાસ વર્ષ નાઓ, તેની અ, ખેતર અ, ઇલેક્ટ્રિક મોટર ચાલુ કરવા જતા તેમને ઇલેક્ટ્રિક શોક લાગતા અ, ત્યાં સ્થળ પર હાજર એમના અ, અ, પિતાશ્રી જેઠાભાઈ મકવાણા તેમજ રખુબેન જેઠાભાઈ, એમના મધર રખુબેન જેઠાભાઈ મકવાણા નાઓ અ, તેમને છોડાવવા માટે, બચાવવા માટે જતા તેમને બંનેને પણ ઇલેક્ટ્રિક શોક લાગતા અ, ત્રણેય લોકોના દુઃખદ અવસાન થયેલ છે. આ બાબતે અ, વાવ પોસ્ટે ખાતે અમોર દાખલ કરી આગળની તપાસ અમો કરી રહ્યા છે.